નમસ્કાર દર્શક મિત્રો, હું છું Divyesh Moriya. Divyesh Moriya vlogs ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલનો વ્લોગ કેવો ગમ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો. આ સિમેન્ટ ને કેમિકલ ભેગું કરીને માલ બનાવીએ. ચાલો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પપ્પા સાથે કડિયા કામ કરવા. તો ચાલો આગળ વધીને તમને બતાવું. તો મિત્રો, મારા પપ્પાએ માપ લઈને ટાઇલ્સ કાપી, એ હવે આ લગાઈ અને આ રબરની હથોડીથી ફિટ કરી. કામ કરતા ઉપર થોડી જાબુડી છે, તો ચાલો જાબુ વેડિંગ ખાઈ લઈએ. મિત્રો, આવી રીતના ફોન અબળ્યા વગર થોડી મજૂરી કરતું રહેવાનું, જોબુ ખાતા રહેવાનું. જોબુ ખાવા હોય તો કમેન્ટ કરો, તમને ઘેર પકડવા આવી જાઉં. બીજો માલ બનાવીએ. દુકાનના પડીકો ખાવા કરતા આવું ખાવાનું, શરીર સારું રહે. 10 માલ વગર બનાવજો. મિત્રો, હવે 2 વાગ્યા તો થોડું ફ્રી થઈને હાથ પગ ધોઈને ટિફિન જમી લઈએ. અરે અમારું ટિફિન, ભીંડાનું શાક, ભાખરી, છાશ. મિત્રો, આ પાડી તોડવા માટે કેજીએફ ગન. લાવ. તો મિત્રો, વેણીને વેણીને મારા મમ્મી માટે થોડો જોબુ લીધો, 2 કિલો જેટલો. તો મિત્રો, ઘેર આવી ગયા છે. હવે મમ્મીને જોબુનો ડબ્બો આલી લે. નાઈન ધોઈને તૈયાર થઈ ગયા. જમવામાં બટાકાનું શાક, ખીચડી અને રોટલી અને દૂધ. તો મિત્રો, રાતના 11 વાગી ગયા છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. એડિટિંગ ચાલુ કરીએ. મળીએ કાલના વ્લોગમાં.